ભરૂચ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલ કેદીની સારી લીધે ચૌદ વર્ષે જેલ મુક્ત કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા જેલમાં હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવી રહેલ કેદીને ચૌદ વર્ષની સજા પૂર્ણ કર્યા બાદ સારી વર્તણૂકના લીધે આજ રોજ જેલ મુક્ત કરવામાં આવ્યો હતો કેદીની જેલ મુક્તિ થતા પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો ભરૂચ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી ભરૂચ જિલ્લા જેલમાં હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી નંબર ચોત્રીસ ઝીરો એકત્રીસ વિજય રમેશભાઈ વસાવાનાઓને વર્ષ બે હજાર આઠમાં તેના જ પરિવારના કાકા પુત્ર સાથે થયેલી મારામારીમાં પોતાના સ્વ બચાવમાં ચપ્પુ વડે હુમલો કરતા સામાવાળા વ્યક્તિનું ગંભીર ઇજાઓ પહોંચતા મોત નીપજ્યું હતું જેનો કેસ ભરૂચ નામદાર કોર્ટમાં ચાલી જતા વિજય વસાવાને કોર્ટે કસૂરવાર ઠેરવીને બે હજાર નવમાં આજીવન કેદની સજા ફટકારી હતી જેમાં તેને ભરૂચ જિલ્લા જેલમાં ચૌદ વર્ષ તે વધુ સમય સજા ભોગવી હોય સાદી સરકારે બાકીની સજા માફ કરવાનો આદેશ કર્યો હતો જેથી સરકારના નક્કી કરેલા ધારાધોરણો મુજબ પાત્રતા ધરાવતા હોય બીએનએસએસ ની કલમ ચારસો તોતેર મુજબ મજકુર કેદીની વહેલી મુક્તિ માટે જેલ અધિક્ષક અને અધિકારીઓના અભિપ્રાય મેળવી અને જેલ સલાહકાર સમિતિના સભ્યો તરફથી પણ હકારાત્મક અભિપ્રાય મેળવી સજા ભોગવી રહેલ કેદીને વહેલી મુક્તિ માટે સરકારમાં દરખાસ્ત મોકલી આપી હતી જેમાં સરકારે બાકીની સજા માફ કરીને વહેલી મુક્તિનો આદેશ કર્યો હતો જેના અનુસંધાને આજરોજ ભરૂચ જિલ્લા જેલના ઇન્ચાર્જ અધિક્ષક એનપી રાઠોડ અને જેલ અધિકારીઓની ઉપસ્થિતિમાં જેલમુક્ત કરીને સારા અને ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે વિદાય આપી હતી વિજય વસાવા નવા જીવનની શરૂઆત કરનાર છે

મને બે હજાર આઠમાં ભરૂચ નામદાર સેશન કોર્ટ ભરૂચ તરફથી મને આજીવન તેની સજા આપવામાં આવેલી છે જે રોજ આજ રોજ ચૌદ વર્ષ પૂર્ણ થતાં મને જેલ મુક્ત કરવામાં આવેલો છે જે બદલ મેં વહેલી જેલમુક્તિના ચોક્કસ મુજબ એમ પી રાઠોડ સાહેબના હસ્તેથી જે પ્રોસેસમાં જે દિવસના હસ્તે મને જે વહેલી મુક્તિ કરવામાં એમનો ખૂબ ખૂબ આભાર અંદર પાઠવું છું જે ભરૂચ જિલ્લા ખાતેના એમપી પી રાઠોડ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છે જી ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીમ કેદની સજા પાકા કેદી વિજયભાઈ રમેશભાઈ વસાવા છેલ્લા ચૌદ વર્ષથી સજા ભુગવી રહેલ છે તેઓને બી એનએસએસની કલમ ચારસો પોતે મુજબ વહેલી જન મુક્તિ અંગે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી જેલ સલાહકાર સમિતિ તરફથી હકારાત્મક અભિપ્રાય મેળવી વડી કચેરી ખાતેના પોલીસ મહાનિર્દેશક નાઓના અભિપ્રાય સહિત સરકાર શ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકાર શ્રી તરફથી મજબૂર કેદીની બાકીની સજા માફ કરી વેલ મુક્તિના આદેશો કરતા આ દુવૃત્તિઓને વેલ મુક્ત કરવામાં આવેલ આવેલ છે